શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. તો જો અત્યારે આપણે અહીંયા આવી ગયા હઈ, આમાં દવા ભેરવે છે, તો આપણે પંપથી દવા છાંટી હઈ, પપ્પા રાજુ કાકા બે ભેરવે છે. આમાં દવા નાખી અને ભેરવવાનું હોય.
રાજુ જરા કાંઈ ફેરવી છે વધારે છે, પણ દવા થઈ રહી છે.
ફુગા થાય પાણીના.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, જો આ ત્રીજો રાઉન્ડ હાલે છે. ગિરનારનું કામ પૂરું કર્યું, ઓલા બે ભાગ વાવી અને થોડું વધ્યું હતું ને આપણે અવેડાવાળી કટકી વાવી અને આજ રાતે પાઈ દીધું છે, તો એ કટકી પી ગઈ. હવે પાણીનો મેળ છે તે 128નું મુહૂર્ત કરી તો આ 6 મણ કણમાં દવા ભેરવી છે અને થોડીક વાર આને હવા ખાવા દઈ ત્યાં દતારને બધું આમ તો ક્લિયર જ છે. જરા તારા હરાડો કંઈક કરી અને આ કટકીમાં ચાલુ કરું આપણે ખડખડના બીજા ઝીણા મોટા કટકા છે ને એમાંથી. હાલો જરાક જો આ દવા છાંટી ને પાણી વાળો થઈ ગયો ને પાણીથી સુકાઈ જાય ને તો ઊણીમાંથી લહરવામાં ના કેવરાવે, ભેજવાળા હોય ને ત્યાં સુધી લહરે નહીં કણ, પછી ઘાટા પાકું થયા રાખતું. એટલે જરાક હવા ખાઈ જાય તો અમે બીજી બધી તૈયારી કરી લઈ, પછી દતાર કરી દઈ કોરામાં ચાલુ વાહે ફુવારા.
હાલો ભાઈ, તો પપ્પા નીકળે છે હવે વાવણી કરવા.
હા, સનેડી બંધ થઈ જાય છે, ઠંડી પડી ગઈ, ઠંડી આગણી વરારું મનથી દેવાય એવી ગરમ કરી નાખવાની છે ભાઈ. થોડીક આગલા વ્હીલમાં હવા ઓછી છે ને ભર લઈ. હવે કોણ આપણા વાહરી ગયા છે તો પાવડર બાવડર ફેરવી અને કરી દઈ ચાલુ.
આ પંપ હે ટૂંકમાં ઇલેક્ટ્રિક હે, બેટરીમાં છેડા મારીને ડાયરેક્ટ ભર લેવાની.
વાલ આવ્યો નીચો.
હાયલું.
હાલો તો હવા જો આગણી પંપથી ભર લઈ, બેટરી વાળા પંપથી, ન કરતા પેલા અમે જે હાથેથી પંપથી ભરતા ને આ ડઘા ટાયરોમાં બહુ હવા ભર્યું. મેન રાજુભાઈ
કેટલીક વાવા હે આજ?
બહુ જાજી નથી વાવી, જેટલું પીએ ને એ પ્રમાણે આગળ આગળ વાવતા જાય વાહે ફુવારા એમ. પેલા તો આપણે ઓલી વીઘાવાળી કટકી છે ને, ઘઉં વાવલ હતા ને એ કટકીમાં વાવવું હે. અને અમારું હુવાનું ડાયરેક્ટ સેટિંગ મંડીએ વીખાવા જો ત્યાં ખાટલા પડ્યા હે, કાનભાઈનો ખાટલો ત્યાં પડ્યો, અમારો અહીંયા હોય. એટલે હવે આ કટકા વાવવા હે એટલે પાછું વળી ધામો કીમણો ફેરવવો જો.
કેમ કે રૂમમાં હોલમાં કે હક થાય એમ નથી, બધું વરાર મારે હાવ હમણાં.
હા, આજ રાતે તેલ કઢાવવા ગયા હતા, તેલ લેવા ગયા હતા ટૂંકમાં. તથીએ આપણે જે આ માંડવીનું બિયારણ ફેલ્યું ને એના જે ગોગડા ને બોગડા ને ફાયડું જે હતું ને ઝીણા મોટા કણ ને એ બધું ટૂંકમાં 20-21 મણ જેવું હતું. રાતે ત્યાંથી 3 વાગે આવ્યા, 3 વાગી ગયા હતા. પછી આપણે ઓલી કટકીમાં જે ફુવારા હાલતા હતા ને એ બધા લાગટ કટકે ફુવારા મૂકેલા હતા, 15-16 ફુવારા. એટલે એ કટકી રાતે આવીને મેં જોયું ને તો હેઠલા ભાગમાં પાણી હાયલું જતું હતું. એટલે એ મેં આવીને મોટર બંધ કરી તો 3 વાગ્યા સુધીમાં હાલવા દીધી હતી. લાગટ ફુવારા હતા એટલે ફૂલ કમ્પ્લીટ એ પી ગયું છે. એટલે હવે આપણી મોટર વરી ફ્રી થઈ ગઈ, એટલે આમાં વાવવાનું ચાલુ કરવું. એટલે રાતે 3 વાગ્યા સુધીનો ઉજાગરો છે અને વાવવું પડે છે, એ તો હવે ફરજિયાત છે. પાણી વધે છે અને 128 નંબરની જાત છે ને એ 4-4.5 મહિના સુધી ઊભે, એટલે આપણે હવે એને ઓરવીએ તો વાંધો ન રહે એમ. એટલે હાલો ધીરે ધીરે કન્ટિન્યુ રાખી, ઉજાગરો છે જોઈ કેટલીક વાર થાય, પછી આપણે એમાં લાઈનું વાઈનું ગોઠવાઈ જાય ને તો મોટર ચાલુ કરીને પછી હુઈ જાય તો વાંધો ના આવે એમ. એક જણો બાપુ હોય તો મોટર ચાલુ તો કરીએ. આજ તો હેડાવારે ગયા, હવે ખબર નહીં કંઈ ખોટકો હોય કે, અને પાછા એ અંકલેશ્વરે જવાના હે, આજ જાય કે કાલ જાય કા આજે જ સાંજે કદાચ ટિકિટ હશે તો અંકલેશ્વર બાન બાપુ બે જાય છે.
આજે જ ચાહે લગભગ તા. હા,
બાના કાકા બાપા બેન છે ને ત્યાં એના મકાનનું કંઈક વાસ્તુ કે એવું કંઈક છે, તે ટીટોડીથી ઘણો બધો દાયરો જાય છે, એટલે બાન બાપુ જવાના હે ને અમે ધીરે ધીરે અહીં કન્ટિન્યુ રાખી કામ. હાલો તો કરી હરાડો કંઈ.
રામ રામ. જો હું તૈયાર થઈ ગયો અને હવે બાલ મંદિરે જવાનું છે.
અને બોટલે ભરી લીધો કા? હાલો ભાઈ, જો આપણે અહીંયા તેલના ડબ્બા ગોઠવાઈ ગયા. રાજુ કાકા એને ભાઈએ થઈને ગોઠવી લીધા હે. આટલા બધા ડબ્બા હે. અને જે કંઈક હતું ને કંઈક 21 મણ જેવું કંઈક હતું ટૂંકમાં. એ ગોગડા અને એ બધું હતું, 21 મણ જેટલું હતું. અને જોવું જોઈએ 1 2 3 4 5 6 6 અને 7 8 9 10, ટૂંકમાં 10 જેટલા દવા ભરાણા હે. તો આવા કંઈક દવા આપણે ગોઠવી દીધા હે અહીંયા. હાલો ભાઈ, તો અમારા બા અત્યારમાં રોટલા કરે ઈ કેમ?
વેલા કરી લેવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારે કપડાં ધોવા હે કે
હા, અને પછી તમારે કઈ જવાનું પ્લાનિંગ હે?
પછી જવાનું ત્યાં અહીંથી 4 વાગે કે એમ જવાનું થાય.
ઠીક. આ
પછી કપડાં બધા ભેગા કરી લઉં ત્યાં થાય ને.
હા, એ તો બધું કરવું પડે ને તૈયારી.
હા, ત્યાં રોટલા વેલા વેલા કરી લઉં ને તો કપડાં ધોવાઈ જાય ને પછી લુગડા જે લઈ જવાના હોય એ ભરાઈ જાય.
હા, એ બધું પેક થઈ જાય ને. હા.
હા, પછી અડઘડી કઈ ના થાય.
હું બાપુ કેમણા ગયા?
આમ કરી નાખતા બેન.
હા, હાલો કર દો.
હેડાવારે
ત્યાં કેમ?
હેડાવારે છે ને આપણા બાપા નતા ને એની મોહી બેનું છે ન્યા હેડાવારે.
ઠીક. હા,
હગી મોહી બેનું ના થાય.
હમ.
પછી અહીં પેલા બહુ આવતી કામ કરાવવા, પછી એને આપણા ઘરનું આમ બહુ હતું.
હા હા. હમ.
અમને હવે જ્યાં ભૂટકે ને આ મલુ મોહીને, એ અમારા કારીનાની માં હે ને, એ જોઈએ ને, એની હગી બેન થાય.
હા. હમ. હમ. ઠીક.
જ્યાં આપણે ભૂટકે ને ત્યાં આપણે હાવ આપણી હગી મોહી કેમ હોય એ થકો અમને આમ આમ હાવ એને એવું એ પોતાને મલમોહીને એ નંદાણાના.
હા. હમ. ઠીક.
પછી અહીંયા આપણા બાપાને મોહારે ટીટોડી ને એનું મોહારે ટીટોડી.
હમ. હા, બાપાન મોહાર ટીટોડી, બાપુન મોહાર ટીટોડી અને રાજુ કાકાનું મોહાર ટીટોડી.
હા, બધાનું મોહાર ટીટોડી. હા હા, પછી ઈ ઓલા મલુમોહીન છે ને એનું મોહારે ન્યા.
ત્રણ પેઢી વાર કા. હા.
પછી ન્યા હું હગા મોહી બેન આપણા બાપા નાના થતા.
ઠીક.
આમ હું હગા આમ બધું હગા હોય ને એ જ રીતનું પેલાથી બહુ હતું ને અહીં કામ કરવા બહુ આવતા.
હમ.
અહીં પેલા અમે આવ્યા પછી નહીં, પણ અમે નહોતી આવ્યું ને તો એમ કેતા કે અહીંયા કામ કરાવવા આવતા, એને આપણા ઘરનું બહુ મલમોહીને તે કંઈક હોય ને તો એને આજ જો તાર બાપુને ગયા, પણ હવે આમ જવાનું હતું એટલે એ કહે જ કે બાયું કેમ ના આવી.
હમ. હા.
ને હાજીબાઈ એકલા જ છે, જે મોહિની છે નહીં.
હમ.
ને મારે પછી હું જવાનું હોય ને જે જાહું ને તો પછી એટલો લતોડ ના ખમાય, વાંથી તડકા ના આવ્યું.
હા, ના ખમાય આપણાથી તા.
હા, તે એવું છે બધા. તે રોટલા બનાવી લઉં.
કેટલાક દિન પાછા આવ્યો?
લગભગ તો આજ 5 વાગે ચડશું
હમ. આજ.
ને કાલ નહીં ઉલેદી 5 વાગે પાછા લગભગ ચડી જાય.
ઠીક. આ.
કાલની સવારે આ બધું હોય હવન ને વાસ્તાન છે ને એ સવારે.
હમ. હમ. હાલો ભાઈ, તો એક બે દી હાટુ અમાર બા અમાર વિડીયામાં નહીં આવે કાં બા?
હા
ઈ જાય હે બા.
હા હા, ત્યાં કાકાની દીકરી બેન છે ને એ પછી હું કહ્યું બહુ, નકર તાર બાપુને હું કહેતી હતી કે એક જણું જાય ને એક જણા રહી, પણ એ તો સાચું થોડીક તાણે પડીએ કામકાજમાં.
હા. હા. ના રે ના, હવે એમાં હું બેન જવાય ને. હા. હમ.
તાર મમ્મીને બહુ એકદમ તબિયત સારી નથી, થોડુંક તું કંઈક થોડું જાજુ કરવા લાગજે ને પછી કે એને એટલા માણસ ને આવે નહીં, પછી એમ પછી હું
તબિયત સારી નથી. હા. હા. હા, એમ તો કે જ ને પછી. હા, જવાય, એમાં શું હોય, અમે તમે ક્યાં વળી બહાર જાવ હો કાંઈ એમ.
હા ના એમ તો કે ને.
કોક દીક જ જાય ને એટલે એમ. હા, જવાય.
હા, ને એ કે અવાય નહીં કે હું તો સાઈન થાય કે તમે ત્યાં એટલે ભલે ના આવો કે આપણી હગી બેન હોય તો જાય, કાકાની દીકરી બેન હોય ત્યાં આમ કે મૂરમાં હમણાં ગયા હોય તો જાય આટો દેવા.
જાય ને તા ના જાય હગાય. હા. હા. હા, તો જાય.
હા, નકર ના જાય.
ઘણા દિવસો પછી જાણે મારા હાથમાં પહેલી વાર ફોન આવ્યો છે અને હું તમને રામ રામ સામેથી તો ઘણા દિવસો પછી જાણે હું vlog બનાવતો ને એવું મને ફીલ થાય છે. ખાલી 5 જ મિનિટનો ટાઈમ છે. તો આપણી માંડવી તમને કદાચ સુરભીબેને બતાવી હોય કાલ કે ના બતાવી મને ખબર નથી. હમણાં બધું સુરભીબેને જ સંભાળી લીધું છે વિડીયાનું કામ અને મને જબરજસ્ત ટેકો છે. બાકી નકર વિડીયા બંધ કરવા પડે હમણાં. એનું કારણ છે કે આપણે થોડું જાજુ વાવ્યું છે, વાવવાનું હાલે છે ને ઘણા બધા કામ અટવાયેલા હતા ને એ બધા ધીરે ધીરે સોલ્વ કરતા ગયા. એમાં બહુ ભીડ પડી છે અને કોઈની હારે ફોનમાં વાત નથી થતી, તો એ બદલ બધાને સોરી. અને કામ વગરનો ફોન ના કરો તો વધારે સારું. અને બીજા નંબરમાં આપણી ખડખડની આ માંડવી છે, થોડીક તાણ દેવાની છે. અહીંયા બળવાળો પટ્ટો છે ને 20-25 હાર્યું હોય એટલે થોડીક વધારે કલરવાળી તમને દેખાતી હશે, એટલે થોડીક તાણ છે. આમ તો જો કે વધુ મુખ્ય નહીં, અને શરૂઆતમાં તાણ દેવી જરૂરી છે. ઉગ્યા પછી 20-25 દિવસની તાણ આવવી જરૂરી છે મગફળી માટે. તો આપણી ગિરનાર 4 આવી કંઈક હાર્યું છે. 2 દિવસ પહેલાં આમાં હાથી હાંકી નાખ્યું છે. તો અમારે વખીડા ચાલુ થઈ ગયા છે વાવવાળા ભાગમાં. હવે કાલ કે પરમ દિવસે હાથી હાંકવાનું છે. એની પહેલાં આપણે વાવવાનું ચાલુ કરી દીધું છે. 128 નંબર રાઈટ બપોરનો 1 વાગ્યો છે અને વાવી આ 1 વીઘાની કટકી છે એ વાવી અને ફુવારા ચાલુ કરી દીધા. રપટો અમારે બે હાંક્યું અને પછી ફુવારા મૂક્યા છે. વાવ્યું છે કોરે. તો 128 નંબરનું આજે મુહૂર્ત કર્યું છે. અવેડાવાળી કટકીમાં આપણે ગિરનાર 4ના 19-20 કિલો જેવા કણ હતા એ આપણે એ ખૂણામાં વાવ્યા છે. તો એ રાતે પી ગયું છે. પછી અમે રાતે ગયા હતા ગોગડા ફોલા તેલ કઢાવવા ગોગડામાંથી માંડવીનું, એટલે આપણે બિયારણ જે ફોલ્યો ને એ તો આપણે જો કે આગળ વાત કરી છે. તો મસ્ત મજાનો જો ઉજેર જોરદાર છે. ભાઈની કોમેન્ટ હતી કે તમારી માંડવી કેવી ઉગી છે જરાક દેખાડજો. ભાઈ 1 મિનિટનું વેરું નથી કે ફોન હાથમાં લઈને હું તમને માંડવી લઈ જાઉં. આગળ જો આ બધું તૈયાર કરી લીધું, બાયું બધું બપોરા કરે છે ને હું રાજુભાઈ બે બસ જો આ વાવી અને હવે ફુવારો એક છેલ્લો બંધ છે ને તે રાજુભાઈ આવ્યો છે ખોલવા અને હું કઈ ઘા ગયો તે ફોન લઈ આવ્યો. મેં કીધું હાલો થોડુંક શૂટિંગ કરીને માંડવી બતાવું. તો જો તમને નજીકથી બતાવું આપણી આ ઉગી ગઈ ની માંડવી. તો મિત્રો જો આ ટાઈપની કંઈક આપણી ગિરનાર 4 અને ખડખડનું આ 5 વીઘાનું કટકું મસ્ત લીલકાઈ ગયું છે. ફોનમાં તમને ના દેખાય બરાબર, પણ જો આ ટાઈપની કંઈક છે માંડવી. અને વીઘે 27 કિલા જેવા કણ પડ્યા છે. 20ની જારી એ 27 કિલા જેવા કણ નાખ્યા આમાં. તો મસ્ત ઉજેર છે, જોરદાર, કંઈ ના ઘટે એવું. હાલો હવે જો આ 128 નંબરમાં ફુવારા ચાલુ થઈ ગયા છે ને જરાક એક ફુવારો છેલ્લો બંધ છે ને તે બે થઈને આકડીઓ ખોલી અને બદલાવી નાખી ફુવારો. આ માંડવીમાં થોડેક સુધી ભલે આવે, કેમ કે પવન આ દિશાનો છે ને એટલે આ બાજુ નહીં આવે એવી બીક હતી, ત્યાં પવન જ પડી ગયો.
હાલો ભાઈ, તો જોજો અહીં 3:30 4 જેવું થયું હે અને આ બાજુ જો આ કટકી હે આખે આખી વવાઈ ગઈ હે ને એમાં ફુવારા સેટ કરી દીધા અહીંથી સેટ વાં સુધી. અને પવન ફૂલ હે, કદાચ પવનનો અવાજ આવે તો સોરી. અને આ કટકીમાં હવે જ્યાં સુધી વવાય ત્યાં સુધી, અડધી કે જેટલી વવાય એટલી. હવે આમાં વાવવાનું ચાલુ કર્યું હે.
આમાં ચાલુ કરી દીધું. હવે અડધી જેટલી વાવાય એટલે હું પપ્પાને પૂછતી હતી, મેં હું પપ્પા આપણા ખાટલા એ રાખી હતી તો ખ્યાલ ને કંઈક કર્યું સેટિંગ એનું. હાલો ભાઈ, આ બાજુ આપણા ભાઈનો વારો આવી ગયો હે ગાડી ધોવાનો.
ગાડી તો જોઈને કેવું કુંડી ભરાવવાનું વાગ્યું છે.
હવે કુંડી ભર નાખીએ. ગાડી ધોવાઈ ગઈ, જોવ જોઈ ચમકી ગઈ છે મસ્ત. એનો બગીચો પાઈ લીધો હે ભાઈ. હા, એ બાને કામ થઈ ગયું કા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો ગામમાં ગામ જવાનું પ્રયાણ કરીએ છે.
હા,
5 વાગે ખંભારીએ પૂગી જવાનું છે.
અમાર બાને જો તમને જઈ મળાવીને તઈ જય શ્રી કૃષ્ણ લાગ્યા કા?
જય શ્રી કૃષ્ણ તો ઈમાં આપણે બહાર નથી પડતું ને.
હા, એ તો ગયા જ. હા, ઈ જ ને, ભગવાનનું નામ લેવા શું હોય?
હા, ભગવાનનું નામ લઈ પછી તો બીજું લેવાતું એ લેવાય, ભગવાનનું નામ લેવાય એમ.
હા, પછી જ લેવાય. હા, અમાર જલાભાઈ જો બેહી ગયા અહીંયા.
હું ભાઈ મારે આવી તેથી શું ખાવાનું લઈ આવી?
દ્રાક્ષ કે?
દ્રાક્ષ
હા,
હા, ભલે તો રંગ છે.
તો દ્રાક્ષ. ને આમ જો મારા દીકરા ડાયા ઓરો બે ઓરો ડાયા થઈને ઓરો આવતો રહે.
બા પણ કે બેહી જા.
જો આમ જો, આમ જો ડાયો થઈ ને બધા ઓલા ખડમાં ડૂચામાં ના રખડવા જાજો હો. નહીં જાવ ને અહીંયા લાઈટ ના દોરડા છે, ધોળપટ્ટીયું કરો ને તો આમ હામિયું કરજો, પણ હમણાં ડૂસામાં ના જાજો હો મારા દીકરા.
હા
વિરેન હો ભાઈ,
હા,
ડાયા થઈ જાજો હો. હા
રાખને રાખડે હોય તો રાખને લેતા આવજો.
હા હા
હા, ઈ લેતા આવીએ હો.
હા, ઈ અમને ગમીએ ને કે આ છોકરા લઈ જાવ અંકલેશ્વર જાય.
હા,
અંકલેશ્વર ક્યાં?
અંકલેશ્વરમાં બેન છે ને ત્યાં જાય છે. તારા બાપુ છે ને એની મામાની છોકરી, મારી
હા,
અને બાના બેન
કાકાની છોકરી બેન થાય મારી.
અને તાર પપ્પાના મોહી.
તાર પપ્પાની મોહી થાય.
આયા સમજ મેં? આમ તો બોલતા નથી આવડતું અંકલેશ્વર. ભાઈ બોલતા અંકલેશ્વર,
અંકલેશ્વર.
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 હા, બસ આવડી ગયું. જો હું બાપુ જાઉં તમારે તો. હાલો ભાઈ, તો અમાર બાજુ ક્યાંક જાય ને એની પેલા મંદિરે પગે લાગીને જ જાય, એ દર વખતે જ હોય. અને આજ દીવા બોઈને જાય છે.
હા, કોક દી ઓહાણ આવે તો દીવા બોલી જાય, પૈકી લાગીને આપણે ગમે એમ બહાર જઈએ ને તો પૈકી લાગીને જવાય.
હા હા, ઈ હારું.
ઈ જ આપણું રક્ષણ કરે, આપણું કઈ નથી.
હા.
જો આપણા ઘૂઘરા આવી ગયા હે. કાનો કાકો ગયો તો બારને ને બાપુને બેને મૂકવા, તો એ લઈ આવ્યા હે ઘૂઘરા. હાલો, મારો તો સવારનો ઉપવાસ અટાણ ફેલ ગયો હે મમ્મી.
એટલે રગ રગ ઉપવાસ રાખીને બેઠું. સવારનું કઈ રોટલો રોટલી કઈ ખાધું નથી અને હજી કે ખાવું નથી, ઉપવાસમાં રખાય. રગ રગ ઉપવાસ રખાય.
મમ્મી, પણ મંગળવારે મને રાખવા દેજો તો પાછો.
એવું.
મંગળવારે
મંગળવાર મંગલમાં હોય તી.
કઈ વાંધો.
વીરુ બાર કે
હા.
બાર કિલા બાર કિલા કા બોલા બેન પટ્ટી કાઢ ના કરવા જા.
પછી
એ પુથલ છે જા બધાને
કાના કાકા
પાર્ટી, ઘૂઘરા પાર્ટી કાંજી. અને જો આને તો મોઢામાં માતા નથી તો આખા ખબર. જલાભાઈ, જલાભાઈ, તાર ડીશ નથી દેખાતી હતી.
જમણો હાથ મારો.
જરૂર હોય તો આ દેખો. હાલો ભાઈ, ઘૂઘરા ખાવા. હમણાં આપણે એક કટકી કરી, અમાર રપટો કરી અને લાઈટ આવજો કરે, મોટર ચાલુ કરી અને હવે આપણે ઘૂઘરા ઉપર મેળી ગયા.
સવારનો મેં કઈ નથી ખાધું એટલે મમ્મી કે ખાઈ લે ખાઈ લે,
આવું
બીક લાગે પછી તા કે પાછું રહી નાખે. મેં રહી હતી.
એટલે રહેતી કઈ કે રોગો નતું ખાવું?
નતું ખાવું.
હા, એ સારું. એક દી અઠવાડિયામાં એક વાર ઉપવાસ કરવો સારો.
હા, કેમ કે માર જવાનું પછી વળી હાલતા ચાલતા પેટમાં દુખવા માંડે એટલે.
હા, કસરત થઈ ને આતરડાની.
હા,
હું ગુલાબનું ફૂલ મૂકવું, એમાં ગુલાબના ફૂલ મૂકવું.
જો ભાઈ, ડીશ તૈયાર થઈ ગઈ રાજાભાઈની,
હવે હે ને થોડુંક ઠરી ગયું. આ બધાને ખાઈ લીધું, અમને રાયડું નાખતા હતા. અમારે થોડુંક હતું રપટો આવતા હતા. મેં કીધું હાથી પછી જાય. હવે આ બધા આમ ફાટી જાય, ઠંડા થઈ ગયા.
First class.
મજા આવે આવું જડે ને આમ છતાં ઘરનું ખાય.
તો ભાઈ કરો એન્જોય, અમે બધા બહુ ખાઈ લીધું હે.
રાજુભાઈ તીખું.
તીખી નહીં લાગે, ટેસ્ટ.
અને ફાઇનલી મારા ઉપવાસ is broken, તૂટી પડ્યો. જો કે ઉપવાસ તો ના, ખાલી એમને મને હમણાં પેટમાં દુખે ને હું એક દી આમ એમને રહીને જોઈ તો સારું એમ અઠવાડિયામાં એક જ દી તો એમને રહેવાનું હોય કે ખાલી પાણી પીવાનું એવી રીતે. તો મેં એનું ખાલી ટ્રાય કરી હતી, કરજો તમે બધી ટ્રાય. અને અત્યારે અમે ખાટલા પાથર તરત મારા ફ્રેન્ડનો ફોન આવ્યો તો પછી એ અધૂરા રહી ગયા હે અને આવી ગયા હે અહીંયા. હવે અમે વિડીયોનો એન્ડ કરી પછી જઈ ખાટલા પાથર. તો હાલો હવે અમે જઈએ, પછી હું થોડું ઘણું એડિટિંગ કરી લઉં. જઈએ હાલો આપણે ખાટલા પાથરવા પૂરા કરી લઈ, પાથરી લઈ અને વિડીયો અહીંયા પૂરો કરી દઈ. મળશું આપણે બીજા બ્લોગમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.
Bye bye.